અમે તો કલ્યાણજી નુવારા આવી જાય. હું બાઈક ચલાવવાનું નૈમેશને જા રે કેશોદ માતાના મંદિરે ઘેર. તો જય માતાજી મિત્રો, અત્યારે આવી ગયા છે નવ અને આજનો વ્લોગ આજે સ્ટાર્ટ કરીએ છીએ આપણે. સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. તો સ્વાગત છે તમને અમારા નવા વિડીયોમાં. જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. અને વીડિયો લાઇક, શેર, કોમેન્ટ અને શેર કરજો. તો જો ગાઈસ, અહીંયા તો બોરી વાર જો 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 ગાઈસ, સવારનો નજારો. તો ગાઈસ, જોઈ રહ્યા છો તમે, અત્યારમાં પહેલાં વહેલા તો મેં ગાયોને પૂરા નાખી દીધા જો, અને ગાયો ખાવા પણ વર્ગી પડી કમ્પ્લીટ. તો બોરી તો સોન ભર હતા કચેરી ઉપર દઉં તું ઉપર દે તો ખરી પહેલાં, પછી ઉપર આવું ને પહેલાં જો ઉપર. જો ગાઈસ, આ કાલનો વીડિયો હ, તો આ વીડિયો પણ જોજો, જે અમારો Thakor family સત્યાવીસ પચીસ વીડિયો હ, તો ના જોવાય તો જોઈ લેજો. જો જો ગાઈસ, અહીંયા તો અમે ચા પીએ છીએ અને વ્લોગ અમારું ચાલુ. જો જો ચા પીવો હોય તો આવી જાઓ ગાઈસ. જો ગાઈસ, અમે તો ચા પી લીધી અત્યારે અને અમે જોઈએ વ્લોગ. જો અમારા જો વ્લોગ અમે જાતે જોઈએ. જો બુની, આપણા વીડિયો ક્યાં બની?
સરસ.
સરસ વીડિયો બની. ફોન કર્યો કે પોખ્યો એટલે
કના ફોન ઉપર ફોન કરી.
અને અમને ફોન લઈ જાઓ એટલે. તો ગાઈસ, મમ્મી અને પૂરી ભાભી બે તો જો અહીં દીપેશ્વરી હેડ ઇંજો હન બુની. અરે ડીંજો, અમે આવું લેવા તમને પૂરો નાખી દીધો, અમે ગાડી નહીં નાખી દીધો. જો બધો નાખી દીધા પપ્પાએ, અમે નહીં નાખે. જો ખોહી અમે પણ આ આ ભેંસ તો જોર મારા ના. જો જો ગાઈસ, મારવા આવે તો હા, અમારા ખેતરમાં આવું નાખ્યા છે ગાય ભેંસને ખવડાવવા માટે. જો તો જો મિત્રો, મારા મમ્મીને તો જો અહીં પીપેશ્વરી હેડીન નહીં બની. કોણ કોણ જો? હા, પૂરી બે હેડીન જો હી.
બે.
જો કોણ લેવા આવશે? મને નમો આવશે કે?
મારા પપ્પા આવશે લેવા નહીં પપ્પા?
તો જાણું પેલા.
મોમેરામ મેં જવત પણ આગું બહુ પડે એટલે ના તમારે તો જવાનું જ છે મોમેરામ. તમારે મોમેરામ જવાનું જ.
મનમાં કેવું થાય કે આટલું ભાવ રાખ્યું તો કે આવે.
હા એના નહીં જવું પડે. કોઈ પ્રેમથી બોલાવો ને તો જવું પડે ગમે તે જગ્યાએ. હું કેવું નવા પ્રેમથી કીધી હોય તો બધાને કીધી હોય, પણ આપણે એક જણ જાય એટલે ચાલે નહીં બની? એક જણ જતા એટલે વાંધો નહીં. આ તો જો દીપેશ્વરી પૂરી ભાભી મારા મમ્મી બે જો હેડીન જો હિલા. તો જોઈ શકો ગાઈસ, બોરી તો અહીંયા બટેકા મોડા જો જો આલુ કી સબ્જી હે. જો ગાઈસ, અત્યારે તો હું નાખું મારી ગાયને પાડીને ચાર. જો જો ભલે ને તું લાય, મેં એ બધું લઈ લો. તો જો ગાઈસ, હું તો અત્યારે ખેતરમાં આવી ગયો હું. અમે જો આ બધું બાટલો ટોપીને દાંતેરો. આમાં જ હું નેદવા કાલ આવ્યો હતો ને અમે નેદવા, પણ બાકી રહી ગયું હતું એટલે ફરી આવ્યો આજે. જો તો જો ગાઈસ, બોરી આવી ગઈ છે અને આજ મમ્મી તો આજે જો અહીં દીપેશ્વરી હેડી, એટલે અમારે બે જણને નેદવાનું. જો આ હા ને ધોર આ ફુલારું એને કાપી દેવાનું કમ્પ્લીટ. જો મીઠું નેતર અને અમારે કાચી આવ્યો જો નેદવા, જે મારા ભાઈ બંની મમ્મી જો કાચી ગાય જો અમારે પીંપળાથી આવી નેદવા યાર ઈ તો નહીં કાચી ચો વિમાન લઈને આવતા. તો જો ગાઈસ, હું તો નેદતો હતો પણ મારા એક જગ્યાએ જવાનું થયું ને દીપેશ્વરી, મારા મમ્મીને પૂરી ભાભી લેવા જવાનું હો, એટલા માટે હું જઉં લેવા માટે. તો જો ગાઈસ, હું તો હમણાં જવું ઉંદરડા જો અને આ બસ જાહેર ખ્યાલ ગાઈસ. હવે લોકેશન જો ગાઈસ, અહીંયા દીપેશ્વરી સામો પછી હર માતાનું મંદિર હે. તો જો ગાઈસ, હું તો પહોંચી ગયો આજે દીપેશ્વરી માતાના મંદિરે. જો હા જો ગાઈસ, અહીંયા દીપેશ્વરી માતાનું મંદિર આવેલું છે. હે માં, એ માં.
તો જો ગાઈસ, હું તો દર્શન કરી લીધા ને તમે કરી લ્યો. જો માતાજીના દર્શન કરી લ્યો. તો જો ગાઈસ, આ એ મંદિર હે નાનું, જો જો આપણી માતાજીનું જોઈ લો. તો દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય દીપોમાં લખી દેજો. તો જો ગાઈસ, હું તો દર્શન કરી લીધા છે ને તમે કરી લેજો. જો દીપેશ્વરી માતાનું મંદિર છે. જો જો ગાઈસ, હું તો દર્શન કરી લીધા છે. એમાં આમાં હું જઈ રહ્યો છું ઘરે. જો ને ત્યાં ઉભરે છે જો, એટલે એકન જવું પડે મારે. તો જો ગાઈસ, હું તો દીપેશ્વરી માતાના મંદિરે ઘેર આમ જવું. તો જો ગાઈસ, મારે થોડીક દુકાને વસ્તુ લેવાની હતી, તમે જોતો તો મળીએ સીધા ઘેર જઈને. તો જો ગાઈસ, ફાઇનલી હું ઘરે આવી ગયો હું. જો તો ગાઈસ, જોઈ શકો આ કૂતરું દીપેશ્વરી તે હેડીને જીતું મારા મમ્મી ઓના હંગાત. જો હમ ફોન લઈ જવાનો તમારે ચોક જો ને એટલે ઉતારવા માટે નહીં ને. હા, નમા હેડ ખાઈને આવી મેં જવું હો, જવું રખ્યાલ.
અમને છીએ.
હમ કેટલા વાગે જવું કે તો?
મોટર ચાલુ કરીને ફરે.
હમ લાઇટ કેટલા વાગે આવે?
બાર વાગે, સાડા બાર.
હમ હા, લાઇટ આવે પછી જઈએ. તો જોઈ શકો ગાઈસ, હું અત્યારે જઈ રહ્યો ખેતરમાં, કારણ કે હું દીપેશ્વરી ગયો તો પૂરી ભાભીને લેવા, તે ઘેર મૂકવા આવ્યો હતો અને આમ જઈ જઈ રહ્યો ખેતરમાં. જો બાઈક લઈને જો હું જઈ હું ખેતરમાં, કેમ કે ખેતરમાં આજે નેદા હે ને. ચા તો આપણા ઘેર Thakor family માં હે ને ચા બહુ મેલા હે ને. તો ગાઈસ, હું તો જતો હતો પણ પાછું ચા ગરમ કરી. જો અત્યારે તો વાગી ગયા હોય એક અને અમે બોરીને બે જમવા બે જઈ. જો બટાકાનું શાક, રોટલા અને મરચું.
એવું તમારે નહીં.
જો
એવું બધું તમે અહીંયા આવી જાઓ.
કાચી કોણ ના એ બરોબર જોઈ લે. તો એડો ખાવું હોય તો
બે વાગે વાહન ધોવાના.
બે વાગે એટલે આપણે ખેડૂતને એવું નહીં કાચી, ખેડૂતને આપણે એવું કહું બે વાગે ખવાય ને ચાર વાગે ખવાય.
તમે તો મહી નાખો ને કહો તો કે હું આવું છું કે.
તો વાત કરે.
ઓન the નોની કે તો આલ હે.
આ કેટલા વાળી આવે?
બસો. મેં માથા સે બાલ જતે.
બસ
તો એ કે કે આટલાથી આટલી આટલી ચોટલી થઈ જીતી. તીરે તમ કરાય ને.
દેખા. તો જોઈ શકો ગાઈસ, અત્યારે અમે હું ને નૈમેશ બંને રખિયાલ જઈએ છીએ. થોડુંક અમારું કોમ હા એટલા માટે. જો બે ચાલો, જો આ સાઈડ જો એટલે. તો જો ગાઈસ, આ ઊંટે જે અમારે રસ્તામાં મળે.
જોઈ શકો છો ગાઈસ, કિરણ પેટ્રોલ પુરાવા જાય છે. પુરાઈ દીધું.
હાવ તો જો ગાઈસ, અમે તો પેટ્રોલ પુરાઈ લીધું. અમે જઈએ છીએ રખિયાલ, કારણ કે રખિયાલમાં થોડું કોમ હા અને બાઇકનો હપ્તો ભરવા માટે જઈએ હે ને.
ખ્યાલ છે. હમ તો મળે આગળ જઈને ગાઈસ.
તો જો ગાઈસ, અમે તો કલ્યાણજી ન્યુઆર આવી જાય. હું બાઇક ચલાવવાનું નૈમેશને જા રે. જો ગાઈસ, બાઇક ચલાવવા બેસી ગયા ના પાડી શકો ગાઈસ, અમે તો ઓલરેડી રખિયાલ પહોંચી જઈ. જો તો આ છે રખિયાલ, જો કૃષ્ણ બંને તો નવા શોરૂમે જ જવા દે ડાયરેક્ટ બાઇકને. જો ગાઈસ, આ છે રખિયાલ. જોઈ શકો ગાઈસ, અમે તો અહીંયા પહોંચી જઈ. અમારા એક કામ હતું જો બજાજના શોરૂમે. તો જો ગાઈસ, અમારે તો બાઇકનો હપ્તો ભરવાનો હતો અહીંયા, હપ્તો તો ભરાઈ ગયો હતો. અમે જઈએ ઘેર. તો જો ગાઈસ, બાઇક તો અહીંયા મેં લીધી હોય ને, મારે તો પેલું સ્ટોરમાં જવાનું છે, કોમ હોય ને. જો જો ગાઈસ, અમારે તો તેલ લેવાનું હતું, લઈ લીધું.
અને બાઈક તો તો અમે ગાઈસ અમે તો ને હેરી જાય અમારા ખ્યાલ શકો ગાઈસ, અમે અત્યારે આવી ગયા છીએ પિંપલજ. જો આ છે પિંપલજ. જો ગાઈસ, મારા મમ્મી વાનો લઈ લાવે પાપડી, તો લઈ જઈએ.
તો લઈ દવા હમય.
હા, તો ગાઈસ, આજે મારા મમ્મીએ ચા બંધ કરી ગાલ્યો. જો એટલે ચા નહીં મિલતી.
ચા નહીં મેલતી.
જો ચા બંધ કરી ગાલે બની. સરસ સરસ. ભલે ના વાય તાર ઊંધી ચા વગર.
એ તો એક બે દન હોભરે પછી ના હોભરે.
હમ સારું કહેવાય. ગાઈસ, અમારા Thakor family અગિયારમાં આજે મારા મમ્મીએ ચા બંધ કરી ગાલે. જો તો જોઈ શકો ગાઈસ, અત્યારે હું જઈ રહ્યો તેનપુર બાલ કપાવવા માટે જઉં છું. લગભગ બાલ પડી ગયા, જોઈ શકો. લગભગ અમે ત્રણ ચાર દિવસ ગયા પણ નંબર જ નહીં આવતો. તો ફાઇનલી મહેનત જોઈએ તો ઉપર આવી જાય તો જોઈ શકો. મારા પપ્પા તો આવી ગયા હી મોમેરામ જઈને. શું કરાવો પા ચામેલો હકે મારા પપ્પા ચામેલી બોની. અને અહીંયા મારા મમ્મી તો શું કરો બોની?
ખૂબ બીમાર.
કોબી મોરા. જો કોબીનું શાક બનાવવાનું હોય, જોઈ શકો. બધાને ચા પી રે અગન ચાલે, પણ મારે નમાન ન મારા પતા ના ચાલે ને. હું કેવું,
ચા તો જોઈએ જ ગાઈસ.
ઠાકોરનો નિયમ હું કેવું.
ગાઈસ, ચા પીવા હોય તો ચલો, હમ ચા પી રહે.
હમ હો મજા દાબા
હાય સર.
આઈ શર્મા. જોઈ શકો ગાઈસ, અત્યારે વાગવા આવી સાત અને અહીંયા અમે તેનપુર આવ્યા હતા અને અહીંયા અમારા સબસ્ક્રાઈબર મળે. જો જે અમારા દરેક વીડિયો જોવી. જો તેનપુરનો માહોલ તો જોઈ શકો મિત્રો. અત્યારે તો હું બાલ કપાઈ દીધા. જો અહીંયા બળિયા મહારાજના બાજુ અતુલભાઈની દુકાન હોય તો મસ્તી બાલ કાપી, તો આવજો. અહીંયા અતુલભાઈ બહુ મસ્તી બાલ કાપી. શ્રીરામ અને ઉમિયા માતાના મંદિરના સામે દુકાન. હા, તો દુકાનનું નામ શું અતુલભાઈ કહી દો આપણે.
Dipeshwari hair style Dhenpur.
હા, તો આવજો મિત્રો. અતુલભાઈ આપણે એક નંબર બાલ કાપી અને તમારે મસ્તી બાલ કાપી આલી. આવજો અહીંયા. જો નહીં મેં સે કપાઈ દીધી, હું એ કપાઈ દીધી અને બહુ બહુ આવી છે કે માણસો બાલ કપાવવા માટે. જો જો એમની દુકાન હા, આવી જજો અહીંયા બાલ કપાવા. એમનો નંબર પણ હું લખી દે તો આવી જજો. તો જોઈ શકો ગાઈસ, અહીંયા હું બાલ કપાવવા આવ્યો તો જો આ દુકાન હા, એ બળિયા મહારાજનું મંદિર હે, ત્યાંનું બોર્ડ હા. જો અહીં અતુલભાઈ બાલ કાપી, બહુ મસ્તી કાપી. જો આ મંદિર અને હો મેં જોઈ લો.
તો જો ગાઈસ, હું તો અત્યારે નહીં લીધી હો કમ્પ્લીટ, જોઈ શકો હું તો બાલ કપાઈને આવ્યો હજી. તો જો ગાઈસ, અહીંયા તો બોરી રોટલા કરે જો, ઘઉંના બનાવે બોરી આ તો જો ઘઉંના રોટલા બનાવી દે. અને શાક કોણ બનાવ્યું?
કોબી.
કોબીનું શાક ને ઘઉંના રોટલા. જો ગાઈસ, અમારે તો અહીંયા જમવાનું બની ગયું અને અમે ખાવા પણ બેસી જઈએ. જો ઘઉંના રોટલા અને કોબીનું શાક. જો
તમે.
જો અહીંયા બોરી પણ ખાવા બેસી જઈએ. જો મૂન બોરી બંને છે અત્યારે તો. જો તો હેડો ગાઈસ, ખાવું હોય તો જમી લઈએ તા. તો જોઈ શકો ગાઈસ, અમે જમી લીધું આમાં. જો અને વાહન જો. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ઓલરેડી દસ અને આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. સૌથી પહેલાં તો ગુડ નાઇટ, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો. તો જય માતાજી મિત્રો, ટાટા બાય બાય. તો મળીએ કાલ નવા વિડીયોમાં.